સુરતમાં વધી રહેલી આગની ઘટનાઓ વચ્ચે લિંબાયતમાં ચાર્જિંગમાં મુકેલ ઇલેક્ટ્રિક વાહનમાં આગ લાગ્યા બાદ સુરતમાં ફરી આગની ઘટના બની હતી સુરતના લીંબાયત વિસ્તારમાં ચાર્જિંગમાં મુકેલા ઇલેક્ટ્રિક વાહન માં આગ લાગી હતી અને તેનું બ્લાસ્ટ થયા બાદ ત્યાં નજીકમાં મૂકેલ એલપીજી સિલિન્ડર બોટલમાં પણ બ્લાસ્ટ થયો હતો

ડેપ્યુટી મેયર સુરત મહાનગરપાલિકા અને પાર્ષદ વોર્ડ નંબર છવ્વીસ વડોદરા પ્રાથમિક માહિતીના આધારે ઘટનાઓ બની છે કે નીચે પાર્કિંગમાં એક્ટિવા ગાડીની ચાર્જિંગ ચાલતી હતી અને ચાર્જિંગનું રાતભર પૂર્ણ નાઇટ ચાર્જિંગ રહી ગઈ એના કારણે તે આગ લાગી અને આ લાગ સવારે પાંચ છ વાગે આગ લાગી બધા ઘરમાં પરિવાર પરિવારો અને આગના કારણે બીજો બાટલા ફટી ગયો અને ગેસના બાટલા ફટાયા ત્યારે મોટો બ્લાસ્ટ થયું અને ત્યારે બીજો પણ નીચે દુકાનમાં શોપમાં આગ લાગે આગનો ધોરણ વધારે થઈ એના કારણે આપણે એક દીકરીની જાન ગુમાવ્યા છે અને પરિવારના બે એક એક વ્યક્તિને ઈજા પણ થઈ છે હું અત્યારે જ અમારા સાથીભા અલ્કાબેન વર્ષાબેન મારા પ્રમુખ શૈલેષસિંહજી સોસાયટીના પ્રમુખશ્રી એમની સાથે મુલાકાત થઈને જે દુલારામભાઈ છે એમની સાથે સંવાદ કરીને એમની પ્રકૃતિને ખુશ કરી સારી તબિયત છે પરંતુ દુઃખ છે કે દીકરીની જાન ગુમાવે છે અને આ આગના કારણે થોડીક ખૂબ મોટું દુઃખદ અસર મારા વિસ્તારમાં આ પરિવારજન્ય થયું છે